ભરૂચમાં લાખોની લાંચ લેતા પકડાયેલા વકીલના કેસમાં જજ સસ્પેન્ડ થયા હતા. ગુજરાત એસીબીના ઇતિહાસમાં લાંચ કેસના પગલે કોઈ જજ સસ્પેન્ડ થયા હોવાની પ્રથમ ઘટના સામે આવી છે. ભરૂચ પોલીસે વર્ષ 2022માં એક વ્યક્તિ સામે તેમના મહિલા સંબંધીએ આપેલી ફરિયાદના આધારે છેતરપિંડીનો કેસ નોંધ્યો હતો. છેતરપિંડીના કેસમાં આરોપી બનેલા વ્યક્તિ સામે ચાર્જશીટ થઈ જતા ભરૂચ એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં કેસ ચાલતો હતો. આ કેસમાં ફાઇનલ દલીલો બાકી હતી. દરમિયાન છેતરપિંડી કેસના આરોપીને તેમના વકીલ સલીમ ઇબ્રાહિમ મંસૂરીએ કોર્ટનો નિર્ણય તમારા વિરુદ્ધ આવી શકે છે તેવો ડર બતાવ્યો હતો. ત્યારબાદ કેસનો નિર્ણય તરફેણમાં લાવી આપવાના પેટે જજના નામે 5 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. 5 લાખ પૈકી 4 લાખ રૂપિયા ગત 23 ઓગસ્ટના રોજ આપવાના નક્કી થયા હતા. છેતરપિંડીના કેસના આરોપી લાંચ આપવા માટે તૈયાર નહીં હોવાથી તેમણે એસીબીના ઉચ્ચ અધિકારીઓનો સંપર્ક કર્યો હતો. ભરૂચ જૂની મામલતદાર કચેરીની સામે ગોઠવેલી એસીબી ટ્રેપમાં 58 વર્ષીય સલીમ મંસૂરીને એસીબી પીઆઈ એસ.એન. બારોટ અને તેમની ટીમે રંગે હાથ પકડ્યા હતા. ભરૂચ જિલ્લા કોર્ટમાં ફરજ બજાવતા જજ એમ.બી. ધાસુરાના નામે વકીલે લાંચ માંગી હતી. એસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદમાં પણ તેનો ઉલ્લેખ કરાયો હતો. એડવોકેટ સલીમ મંસૂરી પકડાતા મામલો ટોક ઓફ the town બન્યો હતો અને કેસ સાથે સંકળાયેલા જજ ધાસુરા પણ ચર્ચામાં આવ્યા હતા. હાર્ટ પેશન્ટ સલીમ મંસૂરી લાંચ લેતા પકડાયા તે સમયે ગભરામણ થતી હોવાની ફરિયાદ કરતા તેમને ભરૂચની હોસ્પિટલમાં ખસેડાયા હતા. સલીમ મંસૂરીનું બ્લડ પ્રેશર હાઈ થઈ જતા તેમને સ્થાનિક ડોક્ટરે વડોદરા સિવિલ હોસ્પિટલમાં ખસેડવા સૂચન કર્યું હતું. વકીલ સલીમ મંસૂરીની તબિયત બીજા દિવસે સ્થિર હોવાની જાણકારી મળતા એસીબી ભરૂચે વિધિવત ધરપકડ કરી તપાસ આરંભી હતી. ખાનગી વકીલ એસીબી ટ્રેપમાં સપડાયા બાદ જજ એમ.બી. ધાસુરાના નામે લાંચ માંગવાની હકીકત ગુજરાત હાઈકોર્ટ સમક્ષ આવી હતી, જેને લઈને હાઈકોર્ટે તકેદારીના ભાગરૂપે એમ.બી. ધાસુરાને સસ્પેન્ડ કરી વેરાવળ હેડક્વાર્ટર્સ બદલી કરી સસ્પેન્ડ કર્યા હતા.